S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
અયોધ્યામાં રામલલ્લાના પ્રથમ દર્શન. ભગવાન રામની નગરી અયોધ્યામાં ભવ્ય રામ મંદિરમાં સોમવારે રામલલ્લાની નવી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. ભગવાન રામના બાળ સ્વરૂપની મૂર્તિ કેવી છે તેની રામ ભક્તોમાં આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી છે. તો આ આતુરતાનો અંત શુક્રવારે આવ્યો હતો. પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં જ રામલલ્લાની તસવીરો જાહેર કરાઈ છે. કાળા પથ્થરમાંથી બનાવેલી શ્રી રામની મૂર્તિના ચહેરા પર મધુર મુસ્કાન, માથા પર તિલક અને હાથમાં ધનુષ્ય અને બાણ જોવા મળશે. મૈસૂરના મૂર્તિકાર અરુણ યોગીરાજ દ્વારા તૈયાર કરાયેલી 51 ઇંચની રામલલ્લાની મૂર્તિ ગુરુવારે બપોરે મંત્રોચ્ચાર સાથે રામ જન્મભૂમિ મંદિરના ગર્ભગૃહમાં લાવવામાં આવી હતી. ગર્ભગૃહમાં બિરાજિત આ મૂર્તિની અનેક વિશેષતાઓ છે. શ્યામલ શિલામાંથી બનાવેલ આ વિગ્રહની વય હજારો વર્ષની છે. ચંદન, કંકુ વગેરે લગાવવાથી પ્રતિમાની ચમક પર કોઈ અસર પડશે નહીં. આ પ્રતિમાનું વજન 150થી 200 કિલોનું છે. મૂર્તિની ઉપર મુકુટ, આભામંડલ, શ્રીરામની ભુજાઓ ઘૂંટણ સુધી લાંબી છે. મસ્તક સુંદર, આંખો મોટી અને ભવ્ય કપાળ છે. કપાળ પર ઊભી મુદ્રામાં મૂર્તિના હાથમાં ધનુષ અને તીર છે. આ પ્રતિમા 5 વર્ષના બાળકની બાળ સહજ કોમળતા દર્શાવે છે. આ પ્રતિમાની તસવીર સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે. રામલલ્લાની મૂર્તિ માટે 3.4 ફૂટ ઊંચું આસન બનાવવામાં આવ્યું છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાની તડામાર તૈયારીઓ વચ્ચે ભગવાન રામના ભવ્ય મંદિરમાં સ્થાપિત રામલલ્લાની મૂર્તિની તસવીરો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. ત્યારે કાળા પથ્થરમાંથી બનેલી પ્રતિમાની અનેક વિશેષતાઓ સામે આવી છે. મૈસૂરના મૂર્તિકાર યોગીરાજે આ પ્રતિમા બનાવી છે. ભગવાન રામની આ મૂર્તિમાં અંદાજે 4.24 ફૂટ અને 3 ફૂટ પહોળી છે. આ મૂર્તિમાં ભગવાન રામના 5 વર્ષનું બાળ સ્વરૂપનું દર્શન કરાય છે. સાથે જ ભગવાન વિષ્ણુના 10 અવતાર પણ દર્શાવવામાં આવે છે, જેમાં જમણી બાજુ મત્સ્ય, કુર્મ, વરાહ, નરસિંહ, વામન અને ડાબી બાજુએ પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ, કલ્કીનો સમાવેશ થાય છે. આ સિવાય જમણી બાજુ નીચેની તરફ રામ ભક્ત હનુમાન તથા ડાબી બાજુ ભગવાન વિષ્ણુના વાહન ગરુડની પ્રતિમા છે. વધુમાં સૂર્યવંશી ભગવાન રામની મૂર્તિમાં મુકુટની બાજુમાં સૂર્ય ભગવાન શંખ, સ્વસ્તિક અને ચક્ર ગદા જોવા મળશે. આ ઉપરાંત આ બાળ સ્વરૂપને કમલ પર ઊભી મુદ્રામાં તૈયાર કરવામાં આવ્યા છે. આ મનમોહક રામલલ્લાની બાળ સ્વરૂપની મૂર્તિને જોઈ સૌ કોઈ લોકો ધન્યતા અનુભવી રહ્યા છે અને રામ ભક્તોમાં આ મૂર્તિને જોઈને ખૂબ જ ઉત્સાહ અને આહલાદક વાતાવરણ ઊભું થયું છે અને રામ ભાવના પણ ઊભી થઈ છે. તો દર્શક મિત્રો, જોયું ને કે ભગવાન શ્રી રામની રામલલ્લાની પ્રથમ મૂર્તિ અને તેના સ્વરૂપ વિશે આપણે વાત કરી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.